જે બાપુ કહે છે ને કે નરેન્દ્રભાઈ મોદી કળિયુગના કૃષ્ણ છે, એકવાર નરેન્દ્રભાઈ મોદીને જોરદાર તાળીઓથી વધાવો.
વાહ, વાહ.
એ કળિયુગના કૃષ્ણ છે. અને મોદી સાહેબે જે ભવ્ય મંદિર બનાવ્યું છે 22 જાન્યુઆરી 2024, એટલે ભારત વર્ષની અંદર નહીં, વિશ્વની માલિકોર કાલે દિવાળી અને બેસતું વર્ષ જેવો પ્રસંગ છે. અને બીજું કે જેમ જાડેજા સાહેબે વાત કરી, રામ રાજ્યની વાત કરી, રામ રાજ્યનો અર્થ એવો થાય છે કે તમારા ઘરની માલિકોર ભગવાન રામ જે રીતે મર્યાદા પુરુષોત્તમ હતા, એ રીતે તમે નાના અને મોટા ભાઈ વચ્ચેનો જે અંતર હોય છે, મર્યાદા હોય છે, જેવી રીતે અમારું મોગલધામ કબરાઉ એ મર્યાદાનું ધામ છે, એ રીતે તમે મર્યાદા, ભાઈ ભાઈની મર્યાદા હોય, ભાઈ બહેનની મર્યાદા હોય, મા બાપની મર્યાદા હોય, એ રીતે તમે મર્યાદા રાખજો અને તમારા અંદર રહેલા રાવણનો વધ કરજો.
જય હો.
ભગવાન રામ આપણને એક ઉપદેશ આપે છે કે તમારા અંદર રહેલા રાવણનો વધ કરજો. અને આવતીકાલે નવી દિવાળી છે, જેમ આપણી આસો વદ અમાવસના જે દિવાળી આવે છે, અને એ રીતે તમે કાલે દિવાળી ઉજવજો અને દરેકને રામ ભગવાનનું ભવ્ય મંદિર બને છે એટલે કાલે દિવાળી છે. દરેક મોગલ છોરુને, દરેક પરિવારને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિ બાપુના ચરણોમાં વંદન, આઈ શ્રી મણિધર મોગલ વડવાળીના ચરણોમાં વંદન.
વાહ વાહ, વધાવો. રાખો હમે. વાહ, બહુ આનંદ આવી ગયો, કારણ કે મોદી 140 કરોડ જે વસ્તી છે એનામાં હૃદય હૃદયમાં છે, 18 વરણમાં છે.